આજે ધ્રાંગધ્રા ચોસઠ વિધાનસભા વિસ્તારના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ખુલ્લું મૂક્યું છે, ત્યારે આજે વિધાનસભા વિસ્તારના લગભગ તમામે તમામ ગામમાંથી મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો આવ્યા અને આઈકે સાહેબની હાજરીમાં પૂર્વ પ્રમુખ બિપિનભાઈ અને ભરત ડેલીવાળા તેમજ મોરબી જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી રણછોડભાઈ, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વગેરેની હાજરીમાં જે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું અને બધાએ એક જ સુરે સુરેન્દ્રનગર લોકસભા સીટ પાંચ લાખથી વધારે મતથી જીતવાના સંકલ્પ સાથે. ક્ષત્રિય સમાજનો વિરોધ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં મને કંઈ એવો દેખાતો નથી. ક્ષત્રિય સમાજના તમામ લોકો પણ અમારી સાથે છે, તો આ આ લોકસભામાં ક્ષત્રિય સમાજના વિરોધની અસર નહીં દેખાય.
સુરેન્દ્રનગર લોકસભાના ધ્રાંગધ્રા ચોસઠ ધ્રાંગધ્રા હળવદ મધ્યસ્થ કાર્યાલયનું આજે જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે હળવદ અને ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા શહેર તથા ગ્રામ્યનું સંયુક્ત જ્યારે ખા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યાની અંદર હાજર રહેલ અંદર અમારા પૂર્વ જિલ્લાના પ્રમુખ ભરતભાઈ ડેલીવાડા, બિપિનભાઈ અને ઉમેદવાર શ્રી ચંદુભાઈ સિંહોરા, જિલ્લા પંચાયતના સભ્ય, નગરપાલિકાના પ્રમુખ શ્રી, સંગઠનના અને લોકલાડીલા ધારાસભ્યશ્રીઓ અને તમામ ચૂંટાયેલા હોદ્દેદારો આજે હાજર રહ્યા અને બહોળી સંખ્યાની અંદર, વિશાળ સંખ્યાની અંદર આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. લોકસભાના ઉમેદવાર ડિક્લેર થયા છે ત્યારે હળવદ હોય, ધ્રાંગધ્રા હોય કે સુરેન્દ્રનગર જિલ્લાની જે સાતે સાત વિધાનસભા રહી હોય એની અંદર વિશાળ જનમેદની કે જેમનો લોકસંપર્ક ઉમેદવારનો દરેક વિધાનસભાની અંદર થઈ રહ્યો છે અને સારે અને કાર્યકર્તાની આજે ખૂબ ઉત્સાહ છે કે જ્યારે નરેન્દ્રભાઈને એમાં ગુજરાતના પનોતા પુત્રને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા હોય ત્યારે એમાં ગુજરાતની જ્યારે છવ્વીસે છવ્વીસ જે સીટ ચૂંટાઈને જવાની છે એમાં ખાસ કરીને પાટીલ સાહેબે જે લક્ષ્ય આપ્યો છે કે પાંચ લાખની લીડથી જ્યારે ચૂંટાવાના હોય ત્યારે કાર્યકર્તા સાત તારીખે વધારે વધારે મતદાન કરશે એવો પણ મને વિશ્વાસ છે. અસ્તુ, ભારત માતા કી.